deesaમાં આજે ગુજરાત પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલની અધ્યક્ષતામાં જિલ્લા કક્ષાની કાર્યકર્તા બેઠક યોજાઈ, જેમાં મંત્રી બળવંતસિંહ રાજપૂત, સાંસદ પરબત પટેલ, રાજ્યસભા સાંસદ બાબુ દેસાઈ સહિત ભાજપના ધારાસભ્યો આગેવાનોની ઉપસ્થિતિમાં જિલ્લાના 2160 બૂથ પ્રમુખે ચૂંટણીલક્ષી માર્ગદર્શન આપી બનાસકાંઠા ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીને 5 લાખથી વધુની જીતાડવાની સૂચના આપી હતી. આ કાર્યક્રમમાં સી.આર. પાટીલે બૂથ પ્રમુખોને સંબોધન કરતા જણાવ્યું હતું કે હું ભાષણ કરવા આવ્યો નથી. આપણે દરેક સીટ 5 લાખ મતોથી જીતીશું. આપણે ફાફા મારવાવાળા નથી. ગત વિધાનસભામાં જે ભૂલ ફરી ન થાય તે માટે તમારી સામે આવ્યો છું. ગુજરાતના વિધાનસભા ઇલેક્શનમાં આમ આદમી પાર્ટીને 40 લાખ, કોંગ્રેસને 80 લાખ અને ભાજપને 1.68 લાખ મત મળ્યા અને આપણે 3.5 લાખ મત માટે 26 સીટ હારી ગયા હતા, જેમાં ગુજરાતમાં સૌથી વધારે સીટ બનાસકાંઠામાં હાર્યા હતા, જે હારવાનું કલંક આ ચૂંટણીમાં ભૂસી નાખજો. વધુમાં તેમણે જણાવ્યું હતું કે બૂથ પ્રમુખની નીચે 14 લોકોની સમિતિ છે. દરેક પેજ પર 150 લોકો છે. ગુજરાતમાં એકલા ભાજપ પાસે 74 લાખ પેજ પ્રમુખ છે અને ભાજપમાં ગુજરાતમાં 1.13 કરોડ સભ્ય છે. આ 74 લાખ પેજ પ્રમુખ માત્ર 3 સભ્યો બનાવે તો 2.22 કરોડ મતદાર થાય અને 2.22 કરોડ મતદારો મતદાન કરે તો કોંગ્રેસને જતી રહેશે. આપણે 45 લાખ ઝંડી બનાવી છે, જે ઘરે ઘરે લગાવવાની છે. કાલે સ્થાપના દિને સવારે 8 વાગે પેજ કમિટીના સભ્યોને મળી વંદન કરી વૃદ્ધ અને દિવ્યાંગ લોકોને મતદાન કરાવવા માટે ઘરેથી વ્યવસ્થા કરાવો અને 2 કલાકમાં 10 ઘર પતી જશે અને મત ભાજપની તરફેણમાં જશે. તેમાં સંપર્ક અત્યંત જરૂર છે. લોકોને યાદ કરાવવો પણ જરૂર છે. બનાસકાંઠામાં ઘરે ઘરે ઝંડી બાંધી કેસરીયો લહેરાશે તો ભલભલાના હાંજા ગગડી જશે. ગુજરાતમાં આ વખતે લોકસભાની તમામ બેઠક જીતવાની હેટ્રિક લગાવી તમામ સીટ જીતવાનો સંકલ્પ કરો. વારે વારે જે આપણને નડે છે તેની ડિપોઝિટ પૂરી કરી નાખજો.
ખ્યાલ છે તમને? તમારે અહીંયા કેટલી સીટ હાર્યા? 2, 4, 5 હાર્યા. 7.5, 9 છે માટે. આપણે તો અપક્ષ બી હમણાં તો આપણે હારેલા જ ગણાય, પછી આવ્યા પણ આપણે તો હારેલા. ગુજરાતમાં અપક્ષોને પણ ખબર છે કે અપક્ષ જીતશો ને ભાજપ સાથે નહીં રહીશું તો ઘરે આવી જશું. મગનભાઈની ઈચ્છા તો ત્યારે બી, દેસાઈની ઈચ્છા તો ત્યારે બી હતી જ બાવજીભાઈની ઈચ્છા ત્યારે પણ હતી, પણ એનું નસીબ જોર ના કર્યું. પણ એ મારે તમને યાદ કરાવવા છે કે આ 3,05,000માં 26 સીટ હાર્યા, એની અંદર આપણે કેટલા મતો માટે હાર્યા? આપણે ખંભાત 3000 હાર્યા, ગારિયાધાર 3700 મતે હાર્યા, બોટાદ 3000, માણાવદર 3000, પોરબંદર 5000, ચાણસ્મા 1400 મતે, ખેડબ્રહ્મા 1600 મતે.
અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, deesa.